તો આણંદ જિલ્લાના Khambholaj ગામે સુથારવાળા ફળિયામાં રહેતા પરસોત્તમભાઈ અંબાલાલ પટેલનું અતિવૃષ્ટિ અને ભારે વરસાદના કારણે તેમનું મકાન ધરાશાયી થઈ ગયું હતું અને આ અંગે તેમણે રજૂઆત કરવા છતાં પણ એમને સરકાર દ્વારા અપૂરતી સહાય મળી છે તેમનું એવું કહેવું છે. આ અંગે અમારા સંવાદદાતા દિલીપભાઈ પટેલે એમને રૂબરૂ મળીને મુલાકાત કરી છે અને જાણીએ શું કહેવા માગે છે.
પાછલી દિવાલ આખી પડી ગયેલી છે અને એને ઝોક લાગવાથી ઉપરથી પતરા પણ પડી ગયા છે.
હા હા, બરોબર. હવે સર્વે કરવા કોઈ આવેલું?
હવે સર્વે કરવા પછી મેં Anand જઈ અને અરજી આપેલી, અહીં ગ્રામ પંચાયત તલાટી દ્વારા અરજી આપેલી.
હા,
પછી છે તે મારે ઘેર મારી ગેરહાજરીમાં એ સર્વે કરવા માટે આવ્યા હતા. તલાટી તરફથી કે Anand તરફથી કોઈ મને અગાઉ ચેતવણી આપી નથી, તેથી હું હાજર રહી શક્યો નહોતો.
બરોબર બરોબર. હવે તમારે કેટલું આશરે નુકસાન હશે?
મારે આશરે બેથી અઢી ત્રણ લાખ જેવું નુકસાન ખરું, કારણ કે નીચેથી ટોપથી બોટમ સુધીની દિવાલ કરવાની જરૂર છે.
હા, અને તમે હા, અને તમે કેટલા પાસ થયા?
મારા ફક્ત એ લોકોએ ખાલી ફક્ત ચાર હજાર રૂપિયા પાસ કર્યા છે.
અને આ વિશે તમે આગળ સેવા સદનમાં કઈ અરજી આપી છે?
આગળ મેં આ આગળ હું તલાટ અરે આપણે ટીડીઓ સાહેબ અને ત્યાંના સરકાર સાહેબને હું મળ્યો હતો અને એમને કહ્યું કે આટલી બધી નુકસાની, આટલી બધી મારી નુકસાની સામે આ તમે ચાર હજાર જે મંજૂર કર્યા છે એ એની ફક્ત હજાર ઈંટો પણ આવી શકે નહીં.
હા, બરોબર.
તો આ તો મારે આ તો સરકારે મારી મશ્કરી કરી હોય એવું મને લાગ્યું. એના કરતાં ધેન બેટર હું એમને પૈસા રિટર્ન કરવા માટે તૈયાર છું.
હા, બરોબર. એટલે આ અંગે કંઈ મારે યોગ્ય કરે કાર્યવાહી.
એટલે આ માટે મારા માટે I request to you કે હું તમને વિનંતી કરું છું કે મારા માટે યોગ્ય યોગ્ય ફાળવણી કરો
બરોબર
કે જેથી કે જેથી ગરીબ માણસ તરીકે આર્થિક રીતે હું ઘણો ગરીબ છું, પટેલ હોવા છતાં પણ આર્થિક રીતે હું ઘણો ગરીબ છું કે જેને જેથી મારા પૈસાની જરૂર છે અને તમે મને હેલ્પ કરશો તો હું તમારો આભાર માનીશ.
બરાબર.